તો ગુજરાતના પવિત્ર યાત્રાધામ એવા SURENDRANAGAR જિલ્લાના ચામુંડાધામ ચોટીલા પંથકમાં છેલ્લા ઘણા સમયથી અસામાજિક પ્રવૃત્તિઓ બેફામ ફૂલીફાલી છે. બેફામ ફૂલીફાલી છે તો કાયદો અને વ્યવસ્થા સામે અનેક સવાલો ઊભા થયા છે. ત્યારે મોલડી ગામે પેટ્રોલિંગમાં રહેલી પોલીસ પર કેટલાક શખ્સોની ટોળકીએ હુમલો કરતા ચકચાર મચી જવા પામ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ ચોટીલા નાની મોલડી પોલીસ મથકના પીએસઆઈ વીઓવાળા સ્ટાફ સાથે સરકારી વાહનમાં ઠાંગા પંથકમાં પોલીસ પેટ્રોલિંગમાં હતી અને મોટી મોલડી બસ સ્ટેશન પાસે શંકાસ્પદ હાલતમાં રહેલ એક શખ્સ નશાની હાલતમાં જણાતા તેની પૂછતાછ કરવામાં આવી હતી. તો તે કરતા તે શખ્સ ઝપાઝપી કરી નાસી છૂટ્યો હતો અને થોડે અંતરે રહેલા બીજા શખ્સો તેને બચાવવા મેદાનમાં આવી ગયા હતા અને આ ટોળકીએ સામૂહિક પોલીસ પર પથ્થરમારો કર્યો, જેમાં પોલીસ જીપના કાચ તૂટી ગયા છે. દ્રશ્યો જે છે તે સામે આવ્યા છે, આપ જોઈ રહ્યા છો. તો અધિકારીને ગંભીર ઈજા પહોંચી હતી. મધરાતે પોલીસ અધિકારી પર જીવલેણ હુમલો થવાની બેડામાં જાણ થતા ચકચાર મચ્યો છે. ઇજાગ્રસ્ત પોલીસ અધિકારીને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા અને વધુ સારવાર અર્થે રાજકોટ ખસેડવામાં આવ્યા છે, જ્યાં 6 જેટલા ટાંકા આવ્યા છે અને પોલીસે હુમલાખોર સામે ગુનો નોંધી ચક્રો ગતિમાન કર્યા છે.